શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય. શ્રી હરિરાયજીએ શ્રી ગોકુલનાથજીના એકસો આઠ નામ પ્રગટ કર્યા છે, શ્રી ગોકુલેશ અષ્ટોત્તર શત નામાવલી. તેમાંનું એકસઠમું નામ છે શ્રી ગોવર્ધનેશ પ્રિયાય નમઃ. શ્રી ગોવર્ધનનાથજી જેમને પ્રિય છે તેવા શ્રી ગોકુલેશ પ્રભુને નમન. શ્રીજી બાવા આપને અત્યંત પ્રિય છે અને આપ શ્રીમદ ગોકુલમાં બિરાજતા અને શ્રીજી બાવાની સેવા માટે જતીપુરા પધારતા. એકવાર આપ શ્રીનાથજીના શૃંગાર કરી રહ્યા હતા અને તે સમયે બિલછુ કુંડ તરફની એક બારી, તેમાંથી તડકો આવી રહ્યો હતો અને સીધો શ્રીજી બાવાના મુખ પર આવી રહ્યો હતો. શ્રી ગોકુલનાથજીએ જોયું કે આનાથી તો શ્રીનાથજીને શ્રમ થઈ રહ્યો છે અને આપે ત્યાં કંઈ વસ્ત્ર વગેરે લગાડાવ્યું, પણ તેમ છતાં પણ ખૂબ તાપ ત્યાંથી આવી રહ્યો હતો અને શૃંગાર કર્યા ખવાસને આજ્ઞા કરી કે આ તરફની જે બારી છે તે ચણાવી દો, જેનાથી શ્રીજી બાવાને શ્રમ ન થાય. હવે બિલચુકુંડ તરફની બારીમાંથી શ્રીજી બાવા નિત્ય તેમના સખાઓને ત્યાંથી ખેલતા જોતા હતા અને શ્રી ગોકુલનાથજી તો આવી આજ્ઞા કરી ફરીથી શ્રીમદ ગોકુલ જવા માટે પધાર્યા. અને શ્રીજી બાવાએ જોયું કે અહીંયા તો બારી ચણાઈ જશે તો હું મારા સખાઓને ખેલતા કેવી રીતે જોઈશ? અને આપે મોહનાને બોલાવીને આજ્ઞા કરી કે મારા શ્રી ગોકુલનાથને, મારા શ્રી વલ્લભને કહે કે અહીંયા બારી ન ચણાવે, અહીંયા અમારા સખાઓ ખેલે છે અને તેને જોઈને અમને બહુ જ આનંદ થાય છે. અને મોહના તો શ્રી ગોકુલેશ પ્રભુની પાછળ ગયા અને માર્ગમાં જ આપના દર્શન થયા. મોહનાએ બિનતી કરી, કૃપાનાથ તનક ઠાડા રહો. અને આવું શ્રવણ કરી શ્રી ગોકુલનાથજી ઊભા રહ્યા. મોહનાએ કહ્યું કે શ્રીજીએ આપના માટે આજ્ઞા કરી છે. અને જેવું આવું સાંભળ્યું શ્રી ગોકુલનાથજી તો તરત પૂછવા લાગ્યા કે શું કહ્યું શ્રીજી બાવાએ અમારી માટે? અને મોહનાએ કહ્યું કે શ્રીજી બાવાએ કહ્યું કે મારા શ્રી વલ્લભને કહેજો કે અહીંયા બારી ન ચણાવે, અહીંયાથી અમે અમારા સખાઓને નિત્ય ખેલતા જોઈએ છીએ. અને જેવું આવું સાંભળ્યું શ્રી ગોકુલનાથજીના નેત્રમાં તો જલ ભરાઈ આવ્યું. બીજી વાર પૂછ્યું, મોહના શું કહ્યું? મોહનાએ ફરી તે વાત કરી. ત્રીજી વાર પૂછ્યું. મોહનાને થયું કે મારી કંઈ કહેવામાં તો ભૂલ નથી થતી ને, કેમ આપ શ્રી વારે વારે એક જ વાત પૂછી રહ્યા છે? અને ફરીથી કહ્યું, કૃપાનાથ શ્રીજી બાબાએ કહ્યું કે મારા શ્રી વલ્લભને કહેજો કે અહીંયા બારી ન ચણાવે.
અને જેવું આવું શ્રવણ કર્યું, મોનાનો હાથ પકડી લીધો, નેત્રમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. અને શ્રી ગોકુલનાથજી મોનાને કહે છે, શ્રીજી બાવાને મારું નામ પણ ખબર છે? હું તો સ્વામી શ્રીજીની સેવા એક સેવક તરીકે કરું છું, પણ શું મારી સેવા શ્રીજી બાબા સ્વીકારી રહ્યા છે કે જેથી કરીને મારા શ્રી ગોકુલનાથ, મારા શ્રી વલ્લભ કહી આજે મને સંબોધન કર્યું? અને જ્યારે શ્રીજી બાબા આવી આજ્ઞા કરી રહ્યા હતા, આપના મુખ ઉપર કેવા ભાવ હતા? મોના કહે, આપશ્રીનું મુખારવિંદ અતિ પ્રસન્નતામાં હતું. અને આપના નેત્રો કેવા લાગી રહ્યા હતા? અને મોહના કહે છે, શ્રીજીના નેત્રોમાં તો હે શ્રી ગોકુલનાથ આપ ઝલકી રહ્યા હતા. અને જેવું આવું શ્રવણ કર્યું, શ્રી ગોકુલનાથજી અત્યંત પ્રસન્ન થઈ ગયા, નેત્રમાંથી જલ પ્રવાહ વહેવા લાગ્યો. તો અત્યંત પ્રિય છે શ્રીજી બાવા આપને, અને માટે શ્રી ગુસા શ્રી હરિરાયજી આ નામ પ્રગટ કર્યું છે, શ્રી ગોવર્ધનેશ પ્રિયાય નમઃ. શ્રી ગોકુલનાથ પ્યારે કી જય.